માંગરોળ ખાતે વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડની પંદરમી શાખાનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જિલ્લા સાંસદ રાજેશ ચુડાસમાએ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં મુખ્ય વેરાવળ શાખાના મેનેજર સહિત તમામ કર્મચારીઓ તેમજ માંગરોળ વેપારી એસોસિએશનના આગેવાનો, રાજકીય પક્ષો સહિત અનેક લોકોની ઉદ્ઘાટનમાં હાજરી આપી હતી.
The Veraval mercantile cooperative બેંકની પંદરમી માંગરોળ શાખાનું આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા શુભારંભ થયેલ છે. વેરાવળ મર્કન્ટાઇલ બેંકની આ પંદરમી શાખા છે અને વેરાવળ મર્કન્ટાઇલ બેંક ત્રણ જિલ્લાઓમાં નેટવર્ક ધરાવે છે. સહકારી બેંક હોવાના નાતે વેરાવળ મર્કન્ટાઇલ બેંક ડિપોઝિટરોને તેની બચત ઉપર આકર્ષક વ્યાજ આપે છે અને ધિરાણકર્તાઓને કે જેને ધિરાણની જરૂરિયાત હોય એને સસ્તા અને કિફાયતી દરે ધિરાણ આપે છે. બેંકની પ્રોડક્ટમાં ખાસ કરીને ગોલ્ડ લોન બેંક નવથી સાડા નવ ટકામાં આપે છે. કોઈને કાર લેવી હોય તો સવા આઠ ટકાએ બેંક ધિરાણ આપે છે. કોઈ વિદ્યાર્થીઓને ઉચ્ચ ભણતર કે હોય તો એજ્યુકેશન લોન પણ આપે છે અને વેપારી અને ઔદ્યોગિક જરૂરિયાત લોકોને તેના વર્કિંગ કેપિટલ માટે ખૂબ જ ઓછા વ્યાજના દરે સરળ ધિરાણ આપે છે. હા, ખેડૂતોને પણ એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીના નેજા હેઠળ બેંક ખૂબ જ સસ્તા દરે લોન આપે છે અને ખેડૂતોને પણ એના પાકની સિઝન મુજબ કે ભાઈ દર માસે હપ્તો ન ભરવો પડે પણ એક વર્ષે એક સાથે હપ્તો ભરે તો ચાલે એવી પણ સુવિધા આ બેંકમાં છે. ખેતીને ખાસ કરીને તો હેતુ પ્રમાણે ધિરાણ હોય છે, એટલે કોઈને ટ્રેક્ટર ખરીદવું હોય કે એવું હોય તો આઠ સવા આઠ ટકાએ ધિરાણ આપે છે. એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીમાં પાક સામે કે બીજું ધિરાણ હોય તો નવ ટકા છે. એટલે કઈ ટાઈપનો એન્ડયુઝ છે એ પ્રમાણે બેંક ધિરાણ આપે છે.